જય મોગલ, જય મણિધર, જય વડવાળી. બાપ મા મોગલ મણિધર વડવાળી કબરાઉ ધામ કચ્છ માના સાનિધ્યમાં ચોવીસ કલાક અઢારે વરણ મેળાવડો કાયમ હોય છે બાપ. પણ મિત્રો હારે કાંઈ નહીં આવે. કાયમ કહીશ, તમે જે કાંઈ મેળવ્યું હોય છે ખૂબ રાજી છે, પણ હારે એક જ રામનું અને મા ભગવતીનું નામ આવશે, હારે બીજું કાંઈ, કારણ કે બધું કાઢી લેશે હાથમાંથી. તમામ જે કાંઈ પહેર્યા છે લુગડા ઉતાર લેશે, પણ ભલે ભેળું કરાય પણ જરીક સમજો. પાણે કીધું ધોભીનું ઓલા લોભીનું ધન ધૂતારા ખાય. કરોડો રૂપિયા ભેળા કરો પછી દવાખાનામાં જાય કે કેન્સલ થાય કે લકવા થાય કે નોયાવા રોગ થાય. પણ બને એટલું દાન કરજો, કોઈક દીકરીઓને કન્યાદાન લેજો, કોઈ ભેખધારી બ્રાહ્મણ બાબાજી સાધુને રાજી કરજો, કોઈ દીકરીને ફીના પૈસા આપજો. આ રામનું છે. એક આ ખોટા ખોટા જે ધતિંગ કરે છે, ધતિંગ ઉપર જ્યારે આ બધું ભેળું કરે છે, એનું અમારા કવિ કાગે પણ લખેલું છે બાપ. શું કહે છે સમજી લેજો. આ રામની કેવી માયા છે, કારણ કે હું તમે કોઈ ઓળખી નથી શક્યા. એટલું જ છે, તમને જોવે એટલું કે છે ને સામેથી આ બાજુ બાપ શું કે છે? વાલા તું આપે એટલું લઉં, એ હું નહીં વધુ શું કાંઈ કહું, પ્રભુ તું આપે એટલું લઉં. જેટલું પરમાત્મા દે ને, એક જેને કહેવાય કીડીથી માંડીને હાથી હતી પૂરું પાડે છે. આપણે તો માણસ છે, પૂરું ન પાડે. પણ તમારા ઘરમાં હોના હશે, ચાંદી હશે, બંડલ હશે, હું ખૂબ રાજી છું, પણ એ કાંઈ ભેળું આવવાનું નથી. હોનાની ગીંડીઓનો કે સંભારો કરીને ખવાતો નથી, હે એ તો કાંઈ ખવાતો નથી. મોંઘા હોય મૂલ સોના કે ચાંદી ઈ ખવાય નહીં. આ હોનાનો અત્યારે હવા લાખ ઉપર ભાવ યોગ્ય છે, એની કે ગીન્યું કરીને સોહીને નહીં ખવાય. હે એ મોટો તલંબરનો દીકરો હોય તોય ભલે, ટકનું લાવીને ખાતો હોય તોય ભલે, પણ એ હવ ઘઉં બાજરો ને જાહેર જ ખાઈશ. એટલે કીધું મોંઘા હોય મૂલ હોના કે ચાંદી ઈ ખવાય નહીં, એ વાલા મારા ખાય હું બાજરો ને ઘઉં, એ હું નહીં વધુ શું કાંઈ કહું, પ્રભુ તું આપે એટલું લઉં. હે મારા નાથ, જે જે દીધું એમાં મને સંતોષ છે, પણ આ એક ભેળું કરીને મમતા છે ને પછી બહુ તકલીફ પાડે છે. આ બેલેન્સ છે, બરોબર છે, પણ બેલેન્સ એવી ભેળો, કોઈક દીકરીને આપો, કોઈને કન્યાદાન આપો, કોઈને ફીના પૈસા આપો, કોઈ દવાખાનામાં ઉપયોગી થાવ, કોઈ અનાથને આપો. આ બેલેન્સ તમારી હારે આવશે, મર્યા વાહે પાછી આવે. સમજી ગયા ને? એમ ભલે તમે બેંકમાં ભેળી કરો, કાળા ધોળા કરો, મને કોઈ વાંધો નથી ને કરતા રહ્યો, પણ આ છેવટે નડે છે. એટલે અમારો કવિ કાગનું લખેલું છે. ભાઈ સામેથી આ બાજુ આવતા રહ્યો, મારા બાપ બધા આવતા રહ્યો. શું કહે છે? આ રામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય કેમ પામે? આ રામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય કેમ પાવે? આનો પાર નહીં પાવે બાપ. પાર મનુષ્ય કેમ પાવે રે, ભલે ઊંચા વિમાનો ઉડાવે. આ રામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય નહીં પામે. એનો પાર નહીં પવાય બાપ. હે સુખ ભોગવવા કરે કમાણી, લક્ષ્મી ઢરડી લાવે. સુખ બધે લઈ આવશે ને, હું અહીંયા લૂંટી લઉં, હું અહીંયા લૂંટી લઉં. ભગવાન કૃષ્ણની મોરલી બહુ સારા સુરમાં ગાતી હતી કે હે મારા નાથ, બધાયને દેજે, બધાયને દેજે, બધાયને દેજે, હવનું સારું કરજે. પછી સુર બદલાવી નાખ્યો આપણે, બધાયનું લૂંટીને મને દેજે, બધાયનું લૂંટીને મને દેજે. હજી હજી સુરમાં આવી નથી. આ એના માથે છે. એટલે સુખ ભોગવવા કરે કમાણી, લક્ષ્મી ઢરડી લાવે. ભોગવવાનું ટાણું આવે ત્યારે ભોગવવાનું, હા હા હા, આ સમજી લેજો મિત્રો, આ આ સમજી લેજો તમે, જયારે ભોગવવાનું ટાણું આવે ત્યારે શું થાય છે સમજી લેજો. સુખ ભોગવવા કરે કમાણી, લક્ષ્મી ઢરડી લાવે. હે ભોગવવાનું ટાણું આવે ત્યારે જમના તેડાઈ આવે. આ રામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય નહીં પામે. સમજો, હવે આવ્યો ભૂવો, એમાં અમે આવી ગયા. હા બોલો જો, ભૂવો ધૂણીને માંદો પડે ત્યારે બીજા ભુવાને બોલાવે.
આવે ને, સમજી લેજો. આ આ બહુ નડે છે. આયા બેહો તો કોકના કરેલા મૂકેલા વિઘાન આવરણ બધું લેવા માંડો, પણ કોઈને ગેરમાર્ગે ન સડાવો. આ ભુવા, હાચા ભુવાનું સન્માન કરવું છે. આ ભુવો સમજે, ભુવો એટલે સમાજના વડીલ, એને ભુવો કહેવાય. આપણે કહીને દીકરા દીકરીને હપકણ કરવા વ્યવહાર હાથે કહીને વારી અમારા વડીલને પૂછી લે, એ ભુવો. પણ હવે તમે જે કરતા હોય, એટલે કીધું ભુવો ધૂણીને માંદો પડે ત્યારે બીજા ભુવાને બોલાવે. તાપ તપે જ્યારે, તાપ તપે જ્યારે વેદના તનમાં, ઓહોડ યાદ ન આવે આ રામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય કેમ પામે? હે, આનો પાર ન પવાય. હોડ યાદ પછી એનો કઈ મેળ પડતો નથી. પછી આ જોશીડા સૌના જોશ જોવે ને ધનનો યોગ બતાવે. હમણાં એક જણા ટકો કરી નાખ્યો એક કરોડના. એ કે તમારી વાડીને ખૂણે કે હોના ચાંદી છે, દાટી પોતે આવે, મારા દીકરાને કાઢી પોતે આવે. અને એ ગયો લોભિયો, તે હતું એ ગઈને વયું ગયું. એ કે આ જગ્યાએ દાટી આવો. પેલા એ પોતે જઈને કેવો વાળો દાટી આવ્યો અને બાર મહિના જવા દીધા, શું બધું જૂનું થઈ જાય, તાજું હોય ખબર પડી જાય. પછી ગયો કાઢવા અહીંયા પણ, કારણ કાઢોને કીધું કે ભાઈ અહીંયા પણ છે, આ તારા ઉત્તર દિશામાં અગ્નિ દિશામાં અહીંયા માયા છે, આટલા ફૂટે ખોજજે, નીરા સિક્કા પણ ખોટા ચાંદીના. ઓલો લાલચમાં આવી ગયો. કીધું કે હવે કાઢતો નહીં, કાં કે બીજું એમાં મૂકી દે અને એનાથી નીચે પાંચ ફૂટે નકરી તારા ગાડા મોઢે ગીન્યું છે, બરોબર. એ દાટ દીધી અને હતું એ લઈને વયો ગયો. એટલે સમજી ગયા ને, દાટે અને કાઢે. એટલે આ આ સમજો, આ એના માટે છે, સમજો, આ એના માટે છે. આ જોશીડા સૌના જોશ જોવે ને ધનનો યોગ બતાવે, બીજાને લખપતિ બનાવે એને એ દેડકો હાથમાં નો આવે. આ રામની અજબ રચના રે રે એનો પાર મનુષ્ય કેમ પામે? બીજાને લખપતિ બનાવે અને પોતાના હાથમાં દોકડો આવે નહીં, સમજી લેજો આ વસ્તુ. પછી ઘેલી લાલચમાં ઘેલો બનીને ગાંઠનું ગરથ ગુમાવે. ગાંઠનું બહુ છે ને, આને જ પકડીને લઈ જતા ને હાથમાં પાટીઓ જલાવતા ને ભૂંડી ના લાગતા, આ એનામાં જ છે. ઘેલી લાલચમાં ઘેલો બનીને ગાંઠનું ગરથ ગુમાવે. દેવી દેવતા પીર પેગંબર આવરદા ના પાવે. આ રામની અજબ રચના રે રે, એનો પાર મનુષ્ય કેમ પામે? આ કાંઈ નો આવે કામ, સમજી છેલ્લે સમજી લેજો. રામ કે તાએ કામ કરી લે, હુકમ રુદિયે આવે. કામ કરો, ભેળું કરો, સમજી લેજો. રામ કે તા કામ કરી લે, હુકમ રુદિયે આવે. આ અમારા કાગ, વાહ કાગ વાહ. કવિ કાગની શું વાત કરું, હવ પેલા લખ્યું એને. હે કે મોઢે બોલું માં તો તો મારું હાથે નાનપણ હાંભરે, પણ યા મલક મલક બધાની મને મજા આજ કડવી લાગે. કાગ કે આ કાગ લખે છેલ્લે, રામ કે તા કામ કરી લે, હુકમ રુદિયે આવે. કાગ કહે જીવડો વેમાળે ચડ્યો, સકડોળે ચડ્યો. હે કાગ કહે જીવડો વેમાળે ચડ્યો તો લખ ચોરાસી મજાવે. આ રામની અજબ રચના રે, એનો પાર મનુષ્ય કેમ પામે? આ મારા નાથને પામી શકાય? નેતિ નેતિ નેતિ, અહીંયા તો ઈ જ બોલવાનું હોય બાપ. પણ આપણે આ એક જાતના ધંધા કરી મૂક્યા છે. આ રામ મિત્રો, રાવણ જેવો રાવણ, રાવણ ભૂલ કોઈ દી ન ખાય. હું કાયમ માટે બોલું છું આ, કારણ કે હું આના પોતે જ આપું છું રામાયણના, મહાભારતના, કારણ કે અમે ચારણો અમારી ભાષામાં જે બોલી. પણ રામ તો રામ છે બાપ, વિષ્ણુ અવતાર. હે રામ બોલવાથી પાપ તમારા ધોવાય જાય, આત્માને મોક્ષ મળી જાય છે. અને આ આ આ રામ માટે છે અને રાવણ માટેનું છે. પણ એક મને તમને સમજાવ્યું છે, આ ચારણ લખે છે અમારા ભગત બાપુ. હે ભગત બાપુ લખે છે, શું કે આ રામનું રૂપ ધરું ત્યારે મને એવારે સંકલ્પ આવે. આ રામનું રૂપ ધરું ત્યારે મને એવારે સંકલ્પ આવે. એવારે સંકલ્પ એ આવે મારા મંડળાને એ મુંજાવે. આ રામનું રૂપ ધરું ત્યારે મને એવારે સંકલ્પ આવે.
આમાં કોઈ ફેરફાર નથી ને આમાં આમાં બસ એવો સંકલ્પ આવે છે. શું પેલો રાવણને સંકલ્પ આવ્યો? સાંભળી લેજો. આ રાવણની વાત, ધોળસ પરિવારની, વિશ્વસરા પંડિતના દીકરાની હું વાત કરું છું, ધોળસ પરિવારની. આ રાવણ ભૂલ ખાય અને પાદરુત શું કીધું એને? ભાઈ કુબેરને જય મનાવું જી એની ગાદીએ આવે. ભાઈ કુબેરને જય મનાવું પાછો એની ગાદીએ આવે. અને લંકા નગરી રૂપ ધરીને મને વનનો માર્ગ બતાવે. આ રામની આ અજબ રચના રે રે એનો પાર મનુષ્ય કેમ પામે? હે આ રામ આને પુગાય? હે આને આને કોઈ પૂગી ન શકે. રામનું રૂપ ધરું ત્યારે, આ હા હા હા, રામનું રૂપ ધરું ત્યારે મને આવા સંકલ્પ આવે. હે પછી ધાય ધાય ધૂતીને ધન કીધું મારા દિલડાને જો ડરાવે. બધું ધૂતી લીધું ને ભેળું કર્યું રાવણ કે, કારણ કે કુબેરને કાઢી મૂક્યો. ચાર ભાઈ, સૌથી મોટો કુબેર, રાવણ, વિભીષણ નહીં, હંદાથી મોટો કુબેર, રાવણ, કુબેર, પછી રાવણ, કુંભકર્ણ અને વિભીષણ, ચાર ભાઈઓ. હે ધૂતી ધૂતીને ધન ભેળું કીધું મારા દિલડાને ડરાવે. હે પાપ બાંધ્યા જુઓ પ્રગટ બોલે મારા આત્માને યકળાવે. આ રામનું હે રૂપ ધરું ત્યારે મને એવા રે સંકલ્પ આવે. શું કરવું? આ પસ્તાવો થાય છે રાવણ. વિભીષણની રે હાચી હાચી વાતું મારી પાપણે પાણી પડાવે. વિભીષણની રે હાચે હાચી વાતું મારી પાપણે પાણી પડાવે. પ્રેમ પોતાની પ્રેમ પોતાની પોથી ઉઘાડી મને એ ભરતનો પાઠ ભણાવે. રામનું આ રૂપ ધરું ત્યારે રે મને એવા રે સંકલ્પ આવે. શું કરું? મને આ આ પાઠ ભણાવે છે. મેં માન્યો નહીં, મેં વિભીષણને અપમાનિત કરીને કાઢી મૂક્યો. અને મંદોદરીની વાતુના તણખા મારા તનમાં જો તાપ દપાવે. આ મંદોદરીની જે મને વાતો હતી તણખલા જેવી લાગતી હતી. મંદોદરીની વાતુના તણખા મારા તનમાં તાપ તપાવે. હે મારી કરણી મૂર્તિ, મારી કરણી મૂર્તિ તારી એ મારા રુદિયાને રોવરાવે. રામનું આ રૂપ ધરું ત્યારે રે મને એવા રે સંકલ્પ આવે, એવા રે સંકલ્પ આવે રે મારા રુદિયાને રોવરાવે. આ રામનું રૂપ ધરું ત્યારે મને એવા રે સંકલ્પ આવે. અને ખોટો રે ખોટો હું જ્યાં રામ બનું ત્યાં ઓલા રામ રુદિયામાં આવે. ખોટો ખોટો ખાલી રાવણ રામ બન્યો તો એના વિચારો બદલી નાખ્યા. એક રામની તાકાત કેટલી, તમે વિચાર કરો. ખાલી ખોટો હો ત્યારે આખો એના વિચારો બદલાવી નાખ્યા. આ રામ ખોટો રે ખોટો હું એ જ્યારે રામ બનું ત્યારે ઓલો રામ રુદિયામાં આવે. આ કવિ કાગ, કાગ સીતાજી મને માવડી પાસે, કાગ સીતાજી મને માવડી પાસે, મારું એ રાવણનું રીસાવાનું રામું રામનું રૂપ ધરું ત્યાં તો મને એવા રે સંકલ્પ આવે. આ મારું રાવણ પણ રીસાવે છે. હે કાગ સીતાજી મને માવડી પાસે, મારું રાવણ રીસાવે રામનું અમુ રૂપ ધરું ત્યાં તો રે મને એવા રે સંકલ્પ આવે, એવા રે સંકલ્પ એ આવે મારા મનડાને એ મુંજાવે. રામનું રૂપ ધરું ત્યારે મને એવા રે સંકલ્પ આવે. મિત્રો, જો ઉંમર છે, બીજું આ જે છે આવું હંમેશા હંમેશા ઘરમાં રાખો, આવું વાંચન કરો. અમે તો અભણ છે, પણ કદાચ આમાં હખડ ડખડ થાય ને તો આપણે મનથી જ સુધારી લેવાય, કારણ કે અમે ભણેલ તો છે નહીં. પણ આ મા હુદાડે બોલી છે, હે આ ભુવાનું બોલ્યું, કદાચ એક લીટી આમાંય આવી ગઈ, આની આમાં આવી ગઈ, પણ આ વસ્તુમાં કોઈ જાતની ભૂલ છે નહીં. આ કવિ કાગના લખેલા છે, સમજી લેજો, આ કવિ કાગના લખેલા છે. પણ ભજન એવા રાખો ઘરમાં, ભજન બહુ પણ સારા આવે છે. અમારા માર્કંડ ઋષિનું લખેલું જો યાદ આવે તો એ પણ આપણે બોલી. આ અત્યારે નવા દિવસો આવે છે. હે અઢારે વરણ, તમારા ઘરમાં ધૂપ કરજો, પણ મોબાઈલ ના ઉપાડા ઓછા રાખજો, કારણ કે મોબાઈલે આખા સમાજને ગાંડો કર્યો છે. સમજી ગયા? આ મોબાઈલ તમે રાખો, ભલે રાખો, કાયમ રાખતા રહ્યો, પણ મોબાઈલમાં તમારી પ્રજા તમારા હાથમાંથી જવા માંડી, સમજી લેજો. આ બાપુનો એક વાત છે મોગલધામથી, તમારી પ્રજા નહીં રહીએ, કારણ કે આઠ આઠ વર્ષના ગાંડા આવે છે. બરોબર? અમે કહીએ એટલે માનતા, કારણ કે આમ તમે હાર્યા નહીં રહ્યો, વાયરા રહેશો, વાયરા નહીં રહ્યો, હાર્યા રહેશો, હારી જાવ ને રહેશો. પણ તમારો લોભિયાન રૂપિયો કોણ ખાય છે? તમારા ગાંડા ફરતા છે, શું કરશો તમે? પણ હારું માણસ દીકરા એમ કે અમારે દીકરો મોબાઈલ આવડો રાખ, મોબાઈલ નથી ખોલ્યો ને મગજ ખુલી ગયો. સમજી લેજો, આ વસ્તુ મોબાઈલની જગ્યાએ મોબાઈલ રાખાય. ધામમાં આવો તો જોવો કે આમાં શું લખ, કારણ કે એ તમારા આ ખોપરામાં છે નહીં. તમે ભણ્યા છો પણ તમને કોઈ જ્ઞાન નથી અંદરની વાત કોઈ. ભણેલ માણસ ભૂલ ન ખાય, પણ બિચારા અભણ ભૂલી ગયા. ભણો અલા ભણેલાના ભ્રોહે અમે ભૂલ્યા છે, સમજી ગયા ને? એ બીજી કાંઈ ખબર ન હોય. એમ જે આ વસ્તુ અમુક જાળવો, ભણતર કેના માટે છે? ભણતર, ગણતર ને સણતર આ બધું હવે જવા દ્યો, પણ તમે ભણો છો પણ અમુક કોઠા હુજ તમારામાં બિલકુલ છે નહીં. આ વસ્તુ એક એક શબ્દ તમે રાખો તો કોઈ દી ઘરની માલકો વાંધો આવતો નહીં, પણ હવે છે જ નહીં. તમને ગીતાના શ્લોક બોલતા ન આવડતા હોય તો આથી બીજી કઈ કઠણાઈ? હે, આથી તમારા માટે કઠણાઈ કઈ? હવે આ કઈ રહ્યું નથી ઘરમાં. તમારા નામની સિરિયલો સમાજને બગાડવાનું કામ કરે, ભાઈઓને બગાડવાનું કામ, વિખવાદ કરવાનું કામ કરે, એવી તમે સિરિયલો જોવો છો. જો કે બરોબર હું રાજી થાઉં છું, બગડા સટ્ટો બોલતો હોય, કાકા કળજુગ છે. જેના ઘરમાં ધૂપ છે ને એના ઘરમાં મોગલ કોઈ દી વાળ વાંકો નથી, પણ ધૂપ તો તમે રવા નથી દીધો, બધું બોહડીઓ વાળી દીધો પૂરો. ધૂપ અહીંયા બધું છે, ધૂપ અહીંયા કલેશ નથી, કંકાસ નથી, મંદવાડ નથી, એ ઘરમાં અનધન નથી ખૂટતું. બરોબર? હવે આ તમે ઓલી બહારની એડવર્ટાઈઝ જોઈજો ને, ઘરમાં ઓલા વાહડા હળગાવો એવા ધૂપ, કારણ કે તમારા હાથ ભાંગી ગયા છે. આ વસ્તુ છે, જાતે કરો. આ મોગલે જો ધૂપ ફરે છે ને તે હજારો જમાડે આવે. કોઈ દીકરો કેમ મુકાય, બાપુ પાસે રૂપિયા મૂકવા આવે, એક બાકી બીડી માગીને પીશ. અહીંયા મોગલ છે. અને ધંધો કરવો હોય ને એ લાંબા હાથ કરે, ધંધો કરવો એ બધું કરે, પોચું ફાડે ને પેટ્યું રાખતા ને મુબારક છે, પણ મા માથે પડ્યા પછી દીકરા અહીંયા માગવા આવે. અમારે એનો આમ કરવાનું હોય તો આવું કહીએ એટલે તમારે ફ્યુઝ ઉડી જાય છે. કારણ કે અહીંયા માખણ પાલિશ છે જ નહીં, અહીંયા કોઈ લાગવગ નથી, અહીંયા અઢારે વરણ બાપુને એક છે. પણ પૈસા તમે હાચવો, તમને કામ આવશે, તમારા બટલાને કામ આવશે, અને કોઈ ગરીબ દીકરીને આપો, આપીને વાગો નહીં. આ વસ્તુ છે. તો આ કઈ તમે રહેવા નથી દીધું છે ક્યાંક, હજી સદયુગ ગામડામાં છે, ક્યાંક સિટીમાં પણ, કારણ કે મોબાઈલ આવતા તો બાયુનું બધા મગજ માનસિક વયા ગયા છે. ન લગ્ન ગીત આવે તમને બોલતા, ન તમને કોઈ સંસ્કૃતિની કોઈ વાત કરતા આવડે. બરાબર? રામાયણ મહાભારત જેવી જો તમારા ઘરમાં આવે એટલે તરત બદલાવી નાખો તો સમજી લો તમારા ઘરના પાપ. ખરાબ સિરિયલ તમે જોવો એટલે સમજી લો કે આ ગોળ કરજો. આ વસ્તુ છે.
આ છે જ નહીં, આ વસ્તુ છે. આ કોણ બોલે છે? આ છે જ નહીં. અત્યારે તો શું તમારા નામના ઓલા તમને મીજી ખેતક ના હોય, બગડા સટ્ટો બોલતો હોય, હવા સમજાતો ન હોય. આ કલાકાર તો રહ્યા જ નથી. હવે શિંગડા કરી ગયા છે, ઘરે ઘરે શિંગડા છે. બાપુ શિંગડા છે, અમે ભાઈ શિંગડા નહીં, કલાકાર બોલ. એટલે હવે આ બધું વયું ગયું છે, આ નષ્ટ થતું જાય છે. મૂળ વાંક આપણો છે. પાસે ઈ ન કહેશો કે બાપુ ભૂતકાળને ક્યાં વાત કરો છો ઓલામ ક્યાં વગાડો, ઈ જ તમારી નબળાઈ છે. તે દી આજ દી હતો, અત્યારે ઈ જ છે. પણ મારા તમારામાં પરિવર્તન ખરાબ આવી ગયું છે. લોકમાન્યની વાતો ક્યાં કરી? આ નેફા બોલે આવો કા આદિ આ રામનું આપણે આદિ આદિ નથી ને ઉજવી છે કે નહીં? હે રામ આપણે બોલી છે. અત્યારે શું કે છે? હિન્દી બીજું કહે છે, રામ નથી બોલતા, જય શ્રી રામ, રામ રામ નથી બોલતા. બોલો આ સુરધેલના દીકરા રામ નથી બોલતા. શું કે? સાલ મુબારક, લ્યો રાખો તાર ઘરે, હાલ મુબારક, લે પેલા ખાટલામાં આવે હાલ, લ્યો હાલ મુબારક. આ નો બોલાય, રામનું નામ લેવાય હવારમાં જાગીને. હવે સુધર્યા બાપ દાદા ઢેફા ભાંગી ભાંગીને ગાયું સારી સારી કોકના અહીંયા કામ કરી કરીને તૂટી ગયા, તમને ભણાવ્યા. આ કરતા અભણહારા હતા ભાઈ. લ્યો આ રામનું નામ લેવામાં તમને આટલો વાંધો છે. આ અમારા ચારણે લખ્યું, જો એક લીટી સાંભળાવું. આ કોણ બોલે છે? અને ભજન કેવા આ ઋષિ ચારણે લખ્યું છે, માર્કંડ ઋષિએ, કે જયારે પૃથ્વી માથે કઈ નતું તઈ આ ચારણે લખ્યું છે. આ વાતું કરતા ને મોકલો મારી પાસે. આ ચારણનું લખ્યું સાંભળો, એક જ લીટી, કારણ કે આરતીનો સમય થઈ ગયો છે. આ પરિવાર આવી ગયા છે. શું કીધું? હજી ગુરુ મારા મહામંત્રનો મોટો છે મહિમાન, એ વખાણું બ્રહ્મના વેદ મારે, એ વખાણું બ્રહ્મના વેદ મારે, જેના ઋષિઓ જપતા જાપ, અજ હરિ નોતા ચારે વેદ મારે. આ માર્કંડ ઋષિનું બહુ મોટું છે આ ભજન છે. હવે આ કે આ વર્ણામનું છે. જાપ જપતા મારા નાથ હવે ક્યાંક આવો અને આને ક્યાંક રચાવો. આમાં પાણી જતું. આ ચારણો આદિ અનાદિથી છે.
સમજી ગયા તમે? આ પૃથ્વી રચાવી કોણ છે? જરીક ઊંડા ઉતરો. આ જેટલી તમે આ આ શબ્દને તમે જેને વાહે રાખી દીધા છે, શબ્દને ઢાંકી દીધા છે ને, આ હાલત તમારી બગાડે. કારણ કે શબ્દ ભ્રમ છે. જે લખ્યું છે એ બાપ છે ને કવિતા દીકરી છે, નામાસર નથી વાળતા ને એટલે તમે ગુનેગાર બનો છો. આ આ એનું છે. હે હજી ગુરુ મારા અસલ જુગમાં નોતો રે આધાર. સાંભળો, આ માર્કંડ ઋષિ કે છે, હજી ગુરુ મારા અસલ જુગમાં નોતો રે આધાર, એ પચાસ કરોડમાં પાણી રે, પાણી હતું બધું. હે તેથી નિરંજન હતા નિરાકાર, એમાંથી શક્તિ દર્શાણી રે. આ વર્ણામના છે, આ બહુ મોટું ભજન છે. પણ હવે આ બધું વયું ગયું છે. હવે સમાજને બગાડવાની સિરિયલો, સમાજને બગાડવાના. એવા જોઈ જઈને લુગડા ઘરમાં આવે, એવા જોઈ જઈને નાટિક્યાની નાખતી ને આપણે જોતા હોય. કોઈ પણ બાઈ માણસને હારા દિવસો તો એની અસર પડે છે. એમ સારી ધાર્મિક સિરિયલો જોવો, સારા તમે પુસ્તકો ઘરમાં વાંચો, રામાયણ છે, મહાભારત છે, હરિરથ છે, ગાયત્રી મંત્ર આવા વાંચો તો તમારા ઘરમાં વાતાવરણ હાથું રહેશે. હવે સમાજને બગાડે એવા આલ્બમ જોવો, પછી જુઓ નહીં ત્યાં તમે ખાવ નહીં. એટલે જરીક સમજો અને સુધારા નથી માગતા ને સુધરતા નહીં. આ વસ્તુ ઈ છે. તો આરતીનો સમય થઈ ગયો. આ જ પરિવાર નાગાજણ આપવા આવી ગયા. ભાઈ ધૂણવાનું હતું બહાર વ્યા દેજો બેટા. અને એક રૂપિયો મૂકીને મોગલના ગુનેગાર બનશો નહીં બાપ. બોલ મોગલ માતની.